Welcome to our channel જીભના ચટાકા. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સરસ મજાના ચીઝ કોર્ન પરાઠા. તો તેના માટે જોઈશે આપણે એક મકાઈને બાફી લીધેલી છે, તેના દાણા કાઢીને કેપ્સિકમ લીધેલા છે, 7-8 કળી લસણ લીધેલું છે, મરી પાવડર અને મીઠું. તો હવે આપણે સૌપ્રથમ મકાઈ અને કેપ્સિકમ બંનેને ચોપ કરી લઈશું ચોપરમાં. અહીં તમે જોઈ શકો છો કોર્ન, કેપ્સિકમ અને લસણ સરસ રીતે ચોપ થઈ ગયું છે. તો હવે આપણે એક મિક્સિંગ બાઉલમાં એને ટ્રાન્સફર કરી દઈશું. ત્યારબાદ તેમાં મિક્સ હર્બ, જેમાં આપણે ઓરેગાનો ચીલી ફ્લેક્સ લીધેલા છે, ચાટ મસાલો, મરી પાવડર અને મીઠું. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું નામ, રેસીપીનું નામ જ ચીઝ છે, તો એમાં આપણે ચીઝ એડ કરીશું. અડધો કપ જેટલું મોઝરેલા ચીઝ લીધેલું છે અને 3 ક્યુબ આપણે પ્રોસેસ ચીઝ છે ને છીણી લીધું છે. તો હવે એને આપણે પ્રોપર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેને આપણે ફ્રીજમાં 5 મિનિટ માટે મૂકી દઈશું. જો આપણું મિક્સચર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ નાના છોકરાઓને આપશો, મોટાઓને આપશો, બહુ જ મજા આવશે ખાવાની. અને એમાંય જો વરસાદમાં બનાવવામાં આવે તો તો બહુ જ મજા આવે. તો ચલો હવે આપણે લોટ રેડી કરી દઈએ. તો એના માટે જોઈશે 1 કપ આપણે ઘઉંનો લોટ લીધેલો છે. એમાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું અને મીઠું નાખીશું. તેને પહેલાં આપણે પ્રોપર મિક્સ કરી લઈએ. હવે તેને આપણે થોડું થોડું પાણી ઉમેરીને બાંધી લઈશું. પરોઠા જેવો લોટ બનાવવાનો છે, જેથી રોટલી જેટલો નરમ પણ નહીં અને બહુ કડક પણ નહીં.
જો આપણો લોટ રેડી તૈયાર થઈ ગયો છે, તેને 5 મિનિટ જેટલો રેસ્ટ આપી દઈશું. તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 5 મિનિટ થઈ ગઈ છે. આપણો લોટ જો સરસ તૈયાર છે. તો હવે એને આપણે ગ્રીસ કરી લઈશું તેલથી. અને ફરીવાર થોડીવાર મસળી લઈશું. જો આપણો લોટ હવે અહીંયા તૈયાર છે. તો ચલો આપણે પરોઠું રેડી કરી લઈએ. તો જો આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ સાથે જરૂર શેર કરજો અને ઘરે વારંવાર બનાવજો અને તેને પણ કહેજો અમને લાઈક અને સબસ્ક્રાઈબ કરે. ત્યારબાદ આપણે બનાવેલું જે મિક્સર છે તેને ફિલ કરીશું. ઝટપટ બની જતી આ રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા જ નહીં. એકદમ હળવા હાથે વણવાનું છે. જો આપણું પરોઠું છે, હવે એને આપણે ગરમ કરેલો તવો છે તેના પર શેકી લઈશું. આપણો તવો ગરમ થઈ ગયો છે, તો તેને આપણે ધીમી આંચ પર લેવાનો છે. એટલે તવો ગરમ કરીને ધીમી આંચ પર આપણે પરાઠું શેકી લઈશું. એક સાઈડ ધીમી આંચ પર કરી અને પછી ફાસ્ટ કરી દેવાનો છે પલટાઈને.
તો આપણું ગરમા ગરમ પરોઠું તૈયાર છે. તો ચલો આપણે એને સર્વ કરી લઈએ.
તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે. તો ચલો આપણે એને સર્વ કરી લઈએ.